સુરતમાં બ્રેઇનડેડ 20 મહિનાના બાળકના અંગોના દાનથી પાંચ બાળકોને નવજીવન મળ્યું. સુરતથી મુંબઈ લીવર રોડ માર્ગે સમયસર પહોંચાડવા માટે સૌપ્રથમ વખત મુંબઈથી સુરત સુધીનો 281 કિલોમીટરનો ગ્રીન કોરિડોર બનાવીને 225 મિનિટમાં લીવરને મુંબઈ નાણાવટી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેર, સુરત ગ્રામ્ય, નવસારી ગ્રામ્ય, વલસાડ પોલીસ તેમજ મહારાષ્ટ્રના વિવિધ જિલ્લા પોલીસનો સહકાર મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાતની બોર્ડર ભિલાડ ચેકપોસ્ટથી મુંબઈની નાણાવટી હોસ્પિટલ સુધીના ગ્રીન કોરિડોર માટે મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસજીએ પ્રત્યક્ષ દેખરેખ રાખી સહકાર આપ્યો હતો. હૃદય, ફેફસા, હાથ, નાનકડું આંતરડું, લીવર અને કિડની જેવા મહત્વના અંગો દેશના જુદા જુદા શહેરોમાં સમયસર પહોંચાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા અત્યાર સુધી 113 ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા છે.